વડોદરાના પાણીગેટ એસ ટી ડેપો ખાતે અનવર વોરા ટીસીનો શાનદાર નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વડોદરા વિભાગના પાણીગેટ ડેપો ખાતે ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થતા અનવરભાઈ વોરા તથા ટીસી અનિલ જયસ્વાલ તેમજ ડ્રાઈવર શંકરભાઈ ડામોરનો નિવૃત્તિ વિદાય સમારંભ પાણીગેટ ખાતે વિભાગીય નિયામક શ્રી વી એચ શર્મા વડોદરા તેમજ વિભાગીય નિયામક શ્રી વલસાડ એસ પી માત્રોજા સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જેમાં અનવરભાઈ વોરા સહિત ત્રણેય કર્મચારીઓને વી ની શ્રી વડોદરા તેમજ વી ની શ્રી વલસાડ દ્વારા તેમજ ઓફિસરો, સુપરવાઇઝરો અને કર્મચારીઓ અને યુનિયન આગેવાનો, રિલેટિવ આગેવાનો, ફેમિલી મેમ્બર દ્વારા મોમેન્ટો, શાલ તેમજ ફુલહારથી શાનદાર સન્માન કરવામાં આવેલ હતું. પ્રસંગને અનુરૂપ વી ની શર્મા સાહેબ તેમજ વી ની શ્રી વલસાડ માત્રોજા સાહેબ દ્વારા તેમજ જુદા જુદા ઓફિસર, સુપરવાઇઝરો, યુનિયન આગેવાનો દ્વારા પ્રવચન કરવામાં આવેલ. આ પ્રસંગ સ્ટોર ઓફિસર સૈયદ સાહેબ, યુસુફભાઈ એ પરાસરા, ડીટીઓ, જુનિયર આસિસ્ટન્ટ અને સામાજિક કાર્યકર જામનગર સુરક્ષા શાખા મકરાણી સાહેબ તેમજ ડી એમ વાઘોડિયા પુવાર સાહેબ, ડી એમ ઝઘડિયા અટોદરિયા સાહેબ, ડી એમ એન આર મલેક સાહેબ, ડી એમ બોડેલી ઠાકોર સાહેબ, ડી એમ સાણંદ હર્ષદ સોલંકી સાહેબ, T I M M Rathod, T I Rana સાહેબ નડિયાદ તેમજ આરીફ વોરા A T S Borsad depot, A T I Sikandarbhai, મજૂર મહાજન યુનિયનના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ રાણા, જીએસ અમિત શાહ, રીતેશ રાવ, રવિન્દ્ર રાજ, ચેતનભાઈ પંચાલ, જાફરભાઈ વાઘોડિયા ડેપો, મોહસિન બાપુ, અયુબભાઈ ડભોઈ ડેપો તેમજ દરેક વિભાગના સુપરવાઇઝરો, કર્મચારીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે કર્મચારીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. કાર્યક્રમનું સફળ સંચાલન અમિત શાહ, નિલેશ ભટ્ટ તેમજ રીતેશ રાવ દ્વારા કરવામાં આવેલ હતું. અનવરભાઈ વોરા તેમજ ત્રણેય કર્મચારીઓ તરફથી તમામને સુરુચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. અંતમાં કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનોનો અનવર વોરા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આજે મારી સાથે પાંચ પાંચ ડેપો મેનેજર અને એક ડીસી સાહેબ ઉપસ્થિત છે. ઠેઠ જામનગરથી યુસુફભાઈ પરાસરા હાજર છે, ધનજીભાઈ ઠેઠ હારીજથી હાજર છે, Chhota Udepur depot, Bodeli depot, Dabhoi depot, Padra depot, આખા ડિવિઝનના ડિવિઝન ઓફિસમાંથી તમામ મારા માન ખાતર હાજર રહ્યા છે. હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, એસટી માટે એક જ કહીશ કે મંદિરમાં દેવો ઓળખે છે, મંદિરમાં દેવો ઓળખે છે, મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી વ્યક્તિત્વ હવે મારું કોઈનાથી છાની છાનું, આ એસટીના પ્રતાપે હવે મને બધા ઓળખે છે.
મિત્રો, વન નાઇન નાઇન્ટી થ્રીની અંદર મારી પાસે એક જોડ પહેરવાના લુગડા છે એ કશું નહોતું. વન નાઇન નાઇન્ટી ફોરની અંદર મને આ મારી પાલક માતાએ ગોદ લીધો એસટીએ, અને ત્યારબાદ સતત જે મારી પ્રગતિ થઈ આજ દિન સુધી મેં પાછું વળીને જોયું નથી. તે વખતે ફક્ત બારસો રૂપિયા પગાર હતો એસટીનો, પરંતુ આજના પચાસ સાઠ હજારથી મને બારસો રૂપિયાનું જે હૂંફ મળી, પ્રોત્સાહન મળ્યું, એ મને કિંમતી લાગ્યું છે. મિત્રો, કહેવાય છે ને કે આજે જેની ચડતી છે ઉદય છે એનો અસ્ત છે, અને અસ્ત છે એનો ઉદય છે. સૂરજ સાંજે આથમે છે, સવારે ઉગે છે, એટલે દરેકની ચડ ઉતર તો થતી રહે છે. પરંતુ આજે પ્રમાણિકતાપૂર્વક કહું, નાઇન્ટી ફોરની અંદર મને નોકરી મળી, પંચાણુંની અંદર મને બ્રેક મળ્યો. બ્રેક મળ્યો ત્યારે હું એટલો નાસી પાસ થઈ ગયો હતો, મારી પાસે કશું જ નહોતું, મૂડી નહીં, કંઈ જ નહીં. એવા સમયે મારી મિસિસે મને જે સાથ સહકાર આપ્યો, હૂંફ આપી, આજની જે કંઈક પ્રગતિ છે એના માટે હું જો યશોભાગી કહું, મહત્વ આપું તો મારી પત્નીને આપું છું. હું આજે એના વડે જે કંઈ છું, આ સન્માનની ખરી હકદાર મારી પત્ની છે. ધાર, તડકો, ભૂખ, તરસ, એસટી મને બધા પાસા શીખવાડી દીધા અને સાથે સાથે એસટીએ મને એસટી મને સુખ આપ્યું, શાંતિ આપી, સુરક્ષા આપી અને આજીવન પાલવવાની સાથે સાથે જીવન જીવન મૂડી તરીકે, મરણ મૂડી કહેવાય ને, એવું કંઈક મને ગ્રેજ્યુએટને પીએફ આપશે. એટલે મિત્રો, જિંદગી તો વડબંધ જીવાઈ ગઈ, પણ વૃદ્ધાવસ્થા પણ મારું વડબંધ જીવાશે. મિત્રો, આપ સર્વેની દુઆ પ્રાર્થનાથી હજની તમન્ના છે એ પણ અલ્લાહ ચાહશે તો પૂરી થશે. મિત્રો, એસટીનો જેટલો આભાર માનો એટલો ઓછો છું. મને અધિકારીઓને પણ એટલી બધી હૂંફ મળી છે, મને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં એ લોકો મદદરૂપ થયા છે. આખરે છેલ્લે મારે પ્રભુ પાસે, જીસસ પાસે, અલ્લાહ પાસે એટલી જ પ્રાર્થના કરવાની કે જે લોકોએ મને સહકાર આપ્યો છે એનું પણ ભલું કરજો અને જે લોકોએ મારી લાઈફમાં સરીઓ કરી છે સરીઓ કરી છે એનું પણ ભલું કરજો. છેલ્લો એક શેર કહીને વિરમું છું. બેબસ છું, મજબૂર છું, લાચાર છું. બેબસ છું, મજબૂર છું, લાચાર છું, મને વધારે ના અજમાવશો, આખરે હું તૂટેલા કાચની ધાર છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।